વિધાનસભાની ચૂંટણીની હાર બાદ શાંત થયેલું GUJARAT પ્રદેશ કોંગ્રેસનું કાર્યાલય ફરી ધમધમી ઉઠ્યું છે. વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલા પ્રદેશ કાર્યાલય આવ્યા હતા અને તેમને દર મંગળવારે કાર્યાલય પર નાગરિકોને મળવાની જાહેરાત કરી છે. કોંગ્રેસ કાર્યાલય પર તેમના સમર્થકોએ તેમનું સ્વાગત કર્યું હતું. કાર્યકરો સાથે થયેલી વાતોમાં પાણીનો પ્રશ્ન હોવાથી તેમણે જળયાત્રા કાઢવાનો વિચાર કર્યો.
ભાત ભાતના શબ્દો, નર્મદા અવતરણને, સૌરાષ્ટ્રમાં અવતરણને વગેરે, લોકોને શબ્દોથી તરસ નથી છીપાવવાની, પાણી મળે તો તરસ છીપાય. એટલે નર્મદા યોજનાને આખી એક મજાકમાં લઈને એને વટાવી ખાવાની માનસિકતા, એનું પાણી અહીં સાબરમતીમાં નાખીને હોડકા ફેરવીને ન કરવું પડે એવું કરીને આખા સૌરાષ્ટ્રને, દક્ષિણ સૌરાષ્ટ્ર અને લગભગ ઉત્તર GUJARAT અને કચ્છને તરસા મારી રહી છે આ સરકાર. એનો જવાબ અમે માગીશું.
વિધાનસભાનું સત્ર ફેબ્રુઆરીમાં શરૂ થવાનું છે, ત્યારે જે વચનોના આધારે ભારતીય જનતા પાર્ટીએ સત્તા હાંસલ કરી છે એવા બેરોજગારી, 50 લાખ મકાનો અને પાણી મુદ્દે સરકારને ઘેરવાનો પ્રયાસ કરશે. સોમવારે અમદાવાદમાં થયેલી લૂંટની ઘટના અંગે પણ શંકરસિંહે આકરી પ્રતિક્રિયા આપી હતી.
અસામાજિક તત્વોનું રાજ આ તો અમદાવાદમાં છે, બીજે આપણને ખબર નથી, રાજકોટમાં, સુરતમાં અને બીજે બધે કેવું થાય, ત્યાં બધે આવું જશે. આ જ પ્રમાણે આખું GUJARAT કાયદોની વ્યવસ્થા સરકાર બનતાની આજે પડી ભાગી હોય અને ભાજપને સપોર્ટ કર્યો હોય એનો હિસાબ કિતાબ લેતા હોય અસામાજિક તત્વો. અમે તમને ટેકો કર્યો, જાઓ તમે અમે સના અમને પકડો લો, પકડાતા બી નથી લોકો. એટલે અસામાજિક તત્વોના માધ્યમથી બનેલી ભારતીય જનતા પાર્ટીની સરકાર હવે અસામાજિક તત્વો ઉપર કંટ્રોલ રાખી શકતી નથી.
સરકારને ભીસમાં લેવાની વ્યૂહરચના અંગે નવા ચૂંટાયેલા ધારાસભ્યો માટે કોંગ્રેસે 15 ફેબ્રુઆરીના રોજ મહેસાણા ખાતે એક કાર્યશાળાનું આયોજન કર્યું છે, જે થકી ધારાસભ્યોને ગૃહની માહિતી આપવામાં આવશે. કેમેરામેન દશરથ ઠાકોર સાથે ગૌરવ પટેલ, VTV, Ahmedabad.